શું તમે પણ રોજ ભગવાનને કહો છો, "એ ભગવાન, પૈસા આપી દો, એ ભગવાન, મને સફળ બનાવી દો"? તો આ આજનો વિડિયો તમારી આખી વિચારધારા બદલી નાખશે. મિત્રો, એક ભિખારી રોજ મંદિરની બહાર બેસીને ભગવાનને કહેતો, "મને આ અમીર બનાવી દો." એક દિવસ રાજાએ એને પૂછ્યું, "તું ભગવાન પાસે પૈસા કેમ માગે છે?" ભિખારીએ કહ્યું, "ભગવાનનું બધું કરી શકે છે, ભગવાન બધું કરી શકે છે." રાજા હસ્યો અને બોલ્યો, "ભગવાન ભીખ આપતા નથી, ભગવાન તક આપે છે." રાજાએ એક વાસણ ખીર બનાવી અને તેમાં થોડા સોનાના સિક્કા નાખીને દીધા અને ભિખારીને આપી. ભિખારીએ જોયું, ખીર અને સોનું, પણ એણે ખીર નહીં જોઈ, એણે માત્ર સોનું જ દેખાણું. એણે ખીર ફેંકી દીધી અને સિક્કા કાઢી લીધા અને સિક્કા કાઢી લીધા. બીજા દિવસે રાજાએ કહ્યું, "ભગવાન, તને બધું આપ્યું હતું, પણ તું લાલચમાં તારી તક ફેંકી દીધી, પણ તે તારી લાલચમાં તક ફેંકી દીધી." મિત્રો, આપણા જીવનમાં પણ આવું જ થાય છે. ભગવાન તમને નોકરી આપે છે, ભગવાન તમને નોકરી આપે છે, શિક્ષણ આપે છે, મોકો આપે છે, માતા પિતા આપે છે, માતા પિતા આપે છે, પણ આપણે કહીએ છીએ, મને સીધા પૈસા જોઈએ, મને સીધા પૈસા જોઈએ. ભગવાન ATM નથી કે ભગવાન ATM નથી, ભગવાન માર્ગ બતાવે છે. જો તમે મહેનત કરો છો, વિશ્વાસ રાખો અને તક ઓળખો, વિશ્વાસ રાખો અને તક ઓળખો, તો ભગવાન પોતે તમને ઊંચા કરે છે. તો ભગવાન પોતે જ તમને ઊંચા કરે છે. યાદ રાખજો, ભગવાન તમને ભીખ નથી આપતા, ભગવાન તમને ભવિષ્ય આપે છે કે ભગવાન તમને ભવિષ્ય આપે છે. જો આ વિડિયો દિલને લાગ્યો હોય તો LIKE કરો, SHARE કરો અને CHANNELને SUBSCRIBE કરવાનું ભૂલશો નહીં.